સવારે વેલા કોલ આવ્યા છે રસિકભાઈ લોકો એટલે કદાચ જમ્યા વગર આવ્યા છે એવું લાગે તો બધા વધારે સમય હું નથી લેવાનો વ્યવસ્થાનો પણ અભાવ છે પણ બધાને નમ્ર અપીલ છું છું બધા પોતપોતાની જગ્યા લઈ લેજો અને વધારે સમય હું નહીં લઈશ આજના જનજાગૃતિ અને સમા મંચસ્થો ઉપસ્થિત છોટાઉદેપુર જિલ્લાના પ્રમુખ શ્રી એવા રાધિકાબેન રાઠવા નર્મદા જિલ્લાના પ્રમુખ શ્રી એવા નિરંજનભાઈ વસાવા તમામ આદરણીય સન્માન સાથે વડીલો યુવાનો માતા બીનો અને વ્યવસ્થા જળવાય એ સંબંધિત પોલીસ અધિકારીઓ બધાને જોહુરા વિસ્તાર

આજે નવા વર્ષના પહેલા દિવસે અમને બધાને મળી પ્રકૃતિને પ્રાર્થના કરીએ છીએ કે આવનારું નવું વર્ષ સૌ માટે સુખ શાંતિ સમૃદ્ધિ સાથે સ્વસ્થ નિરોગી સૌને સ્વસ્થ નિરોગી આયુષ્ય પ્રદાન કરે એવી પ્રાર્થના કરીએ છે સાથે સાથે તમે અમે બધા જાણીએ છીએ હમણાં મંચસ્થ માતા પિનો ને હું અપીલ કરું છું ઘણા આગેવાનો મને સાહેબ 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 બોલે છે પણ હું કોઈ સાહેબ નથી મને તો મારો ભાઈ તમારો દીકરો બનાવીને રાખશો તો ગમશે મારું કોઈ સાહેબ સાહેબ નથી

પણ તો પણ બોલવાની વાત હોય એક બે ધારાસભ્ય છોડીને કોઈ આદિવાસી ધારાસભ્ય વિધાનસભામાં આપણા સમાજ માટે બોલતા નથી ચિંતા છે

બન મારા આદિવાસી સમાજના ના આશીર્વાદ ધારાસભ્ય છું આજે તમારી વચ્ચે આવ્યો છું તો આદિવાસી સમાજ ના ધારાસભ્ય તરીકે આવ્યો છું જે દિવસે આદિ અનાદિકાળ થી વસનારો અમારો આદિવાસી સમાજ છે આદિવાસી સમાજની ની સંસ્કૃતિ હજાર જૂની છે હિન્દુ ખીણ ની સંસ્કૃતિ માં તમે જોઈ લેજો હડપ્પા ની જોઈ લેજો એ આદિવાસી સંસ્કૃતિ દસ બાર વર્ષ પહેલાની આપણી સંસ્કૃતિ આપણે આ દેશના મૂળ માલિકો છે આજે મૂળ માલિકો ની હાલ મૂળ માલિકો ને આજે મોડ બનાવીને રાખે મહાભારત ઉઠાવીને એક લાવીએ જે અંગુઠો કાપીને આપી દીધા ગુરુ ધોરાચાર્ય ને એ કોણ હતા એ આપણા આદિવાસી ભીલ હતા

આજે વિકાસ ની મોટી મોટી વાતો થાય છે મોટા મોટા બેનરો લાગીને બ્રાન્ડિંગ થાય છે પ્રચાર થાય છે પ્રસાર થાય છે અમૃતર અમૃત મહોત્સવ ચાલે છે ઊંચી ઊંચી પ્રતિમાઓ બનાવી દેવાથી બનાવી દેવાથી આ વિસ્તાર માંથી મેરો લઈ જવાથી આ વિસ્તાર માં હાઈવે લઈ જવાથી અમારા સારું શિક્ષણ નથી

जीरो सत्ता की ना पाडिया पाना चाहिए तर वसला उतरीने मुकी दे सा हमला किती येला સુધી सत्ता पर नाही आम्ही सु त्या कोटी आणला करणार नाही એટલેच मी केम तू थेटळ बतावा हदी के या काही समर्थन नाही देई जाणो कोण माता जी बात आहे की सर भगवान मैदान करणार आहे मार खाली देवाना कोताना हाक साठी

કેટલું પણ આપણે વિકાસની વાતો કરીશું કેટલું પણ બજેટ બનશે પણ જ્યાં સુધી અમલીકરણમાં આપણા લોકો નહીં હશે ત્યાં સુધી આપણે વિકાસ કરવાનો નથી એટલા માટે કેમ છું કે દેશનું ઓગણત્રીસમું રાજ્ય આપણે માનવું પડશે અને એના માટે બજેટ તૈયાર થઈ જવું સંસ્કૃતિ આપણી હિત ભાષા આપણી વિધિ પૂજા આજે પણ આપણી રોટી પેટીનો નો વ્યવહાર એ લોકો સાથે છે કે નથી મધ્યપ્રદેશ સાથે તમારો છે કે નથી એવી રીતે અમારો પણ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર

તમે દેશના નાગરિક છો તમે અહીંયા છો એ જીવત અહીંયા કે માટે કેટલા પુરાવા આપવા પડે છે ખબર છે તમને સરકાર ઈચ્છે છે એસસી એસટી ઓબીસી અને માઇનોરિટી ક્યારે ભેગા નહીં થાય ક્યારે આંદોલન નહીં કરે ક્યારે શિક્ષણ નહીં માગે રોજગાર નહીં માગે મોંઘવારી નહીં મળે એના માટે એમને લાઈવ ઓફર રાખો તમે જોઈ લો એ સરકારોએ આપણને આધાર કાર્ડ આપ્યા

આપણે પાછા ખેડૂત તરીકે રજિસ્ટ્રેશન કરવા લાઈન પર ઉભા ગયા ત્યારે સરકાર ને કહેવા માંગીએ છે આધાર કાર્ડ તમે આપ્યા છો રેશન કાર્ડ તમે આપ્યા છો અને પટિયામાં અમારું નામ અમારી માલિકી નું નામ હોય છે અમે ખેડૂત એમાં શું કામ અમારે રજિસ્ટ્રેશન કરાવવાનું પણ આ સરકાર તમને મહિનાઓ મહિનાઓ સુધી લાઈન પર રાખવા માંગે છે